આજે friendship day પર આપણે વાત કરીશું એક એવી મિત્રની, જેણે પોતાની સહેલીને એક રોગનો સામનો કરતા જોઈ અને બનાવી એક એવી સિસ્ટમ કે જે એ રોગ સત્વરે જ ડિટેક્ટ થઈ શકે. સાર્વજનિક એજ્યુકેશન યુનિવર્સિટીના કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતી રોશની સોલંકીને પોતાના માસ્ટર કોર્સ માટે પ્રેઝન્ટેશન તૈયાર કરવાનું હતું. આ દરમિયાન તેણે એક એવો વિષય પસંદ કર્યો કે આ વિષય જોઈને તમામ લોકો ચોંકી ઉઠ્યા હતા. રોશનીએ એચએસપી રોગને વહેલામાં વહેલી તકે કઈ રીતે ડિટેક્ટ કરી શકાય તેના પર રિસર્ચ કરવાનું નક્કી કર્યું. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે આ વિષય પસંદ કરવાનું કારણ શું, ત્યારે તેણે જવાબ આપ્યો કે તેની ખાસ મિત્રને આ રોગ થયો હતો.
તેને બીઈમાં અમે 5 વર્ષ પહેલાં સાથે હતા ત્યારે એને હેનોક શોનલાઇન પર્પ્યુરા નામનો એક રોગ થયેલો હતો કે જે એક ઓટો ઇમ્યુન રોગ છે અને જે જો જલ્દીથી ડિટેક્ટ કરવામાં ના આવે તો તેનું ગંભીર પરિણામ આવી શકે છે. મેં મારી ફ્રેન્ડને જાતે જોઈ છે એના માટે બધા ટેસ્ટ કરાવતા કે ક્લિનિકમાં જતી, સ્કિન બાયોપ્સી કરાવેલી, કિડની બાયોપ્સી કરાવેલી હતી. પહેલાં તો એ લોકો ચિકન પોક્સ છે એમ સમજીને જ બેસી રહેલા હતા.
આ રોગ ઓળખવામાં ખૂબ જ મોડું થઈ ગયું હતું અને ત્યારબાદ આ રોગના કારણે તેની મિત્ર ખૂબ પીડાઈ રહી હતી, જેથી તેણે એક સોફ્ટવેર બનાવ્યું જેનાથી આ રોગને વહેલી તકે ડિટેક્ટ કરી શકાય અને દર્દી પીડામાંથી મુક્ત રહી શકે. આ સિસ્ટમ એક મિનિટમાં દર્દીને એચએસપી છે કે નહીં તે જાણ કરી આપે છે અને આ માટેની પેટન્ટ પણ 2024માં મંજૂર થઈ ચૂકી છે.